બરાબર આ તમારે કાયદો વ્યવસ્થા જાળવો અમને કોઈ વાંધો નથી ધક્કા જાણી જોઈને તમે શું શું સાબિત કરવા માંગો છો ભાઈ માંગો છો સીન સપાટા કરવા માંગો છો એ ડરવાળા લોકો નથી અમારા આદિવાસીઓ છે ને સામે પણ લડ્યા છે ક્યારે ગુલામી અમે સ્વીકાર નથી કરી કોઈના મગજમાં એવો ધુમાડો હોય તો કાઢી નાખજો તમને અહીંયા આટલા બધા દારૂના ના બુટલેગોરોના તમે પરમિશન આપ્યા છે કેમ અટકાવતા નથી નામો આપું કાળીયો ભૂર્યો લાલ્યો ભોલિયો પેટીના પેટીના લાખ લાખ તમારા કોણ કોણ લે છે બધી યાદી છે ભાઈ સમજ પડે છે ને આટલો બધો તમે અહીંયા ગરીબો મજૂરો પરથી દંડ ઉઘરાવો છો વગર જોઈ તો આ ખાડા પડ્યા છે એના પર એફઆઈઆર કરો ને લાયસન્સ નથી આરતી નથી વીમો નથી એમ કરીને તમે દંડ ચાર ચાર હજાર ના દંડ ફટકારો છો મજુરિયા ખાડા પડ્યા સે અધિકારી પર ને કોન્ટ્રાક્ટર પર કેમે એફઆઈઆર નથી કરતા ભાઈ એ તમારા ફરજમાં નથી આવતું બોલાવો પાંચે તાલુકાના બોલાવો ધારાસભ્ય સમિત બધી પ્રજા આવી છે અમારે રજૂઆત કરવાની છે અમારે કોઈ બીજી મગજ મારી નથી અમારે હું પોતે એકલો રજૂઆત કરવા વાળો માણસ છું હું આગેવાન છું અમના વતી હું રજૂઆત કરીશ તમે બોલાવો

બોલાવી લાવો પહેલી ચેમ્બરમાં હા તમે એવું કેમ કહે છો નથી એમ તમે કેમ કહો છો કલેક્ટરમાં સાહેબ નથી ચેમ્બરમાં નથી હમણાં નીકળી પેલી ચેમ્બરમાં બેઠા છે કોન્ફરન્સ હોલમાં બેઠા છે બોલાવી લાવ ચાલો મોડું થશે પબ્લિક ભેગી થશે ભાઈ હોતી જાય ચાલો તમે રેલી રેલા

ભાઈ પેલી ચેમ્બર માં હમણાં નીકળી ને ગયા કીધું નઈ આવું થોડું ચાલે છે ને ભવિન